નમસ્કાર મિત્રો, આજના સોના ચાંદીના ભાવ જોઈએ તારીખ પંદર નવ બે હજાર પચીસના રોજ. તે પહેલા ગ્રાફમાં નજર નાખીએ કે આજે સોના અને ચાંદીના ભાવમાં મિત્રો ઘટાડો જોવા મળી રહ્યો છે, તો ઘટાડો કેટલો છે અને શું રહેશે આજે સોનાનો ભાવ? તો આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાનો ભાવ જોઈએ તો છત્રીસો ને પંચાવન ડોલર પ્રતિ અંશે ટ્રેડ થઈ રહ્યું છે. તેવી જ રીતે વાત કરીએ આપણે ચાંદીના ભાવની, તો તેમાં બેતાલીસ ડોલર પ્રતિ અંશે ચાંદી આજે ઇન્ટરનેશનલ માર્કેટમાં ટ્રેડ થઈ રહ્યું છે. તો ભારતીય સરાફા બજાર અનુસાર આજે ભારત અને ગુજરાતની માર્કેટમાં કઈ રીતનો સોનાનો ભાવ ચાલે છે તેની વાત કરી લઈએ. તો પહેલા આપણે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો તેમાં એક ગ્રામ સોનાનો ભાવ અગિયાર હજાર એકસો વીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એટલે કે એક તોલાનો ભાવ એક લાખ અગિયાર હજાર બસો રૂપિયા, સો ગ્રામ સોનાનો ભાવ અગિયાર લાખ બાર હજારની આસપાસ જોવા મળી રહ્યો છે. મિત્રો, ગઈકાલની તુલનામાં વાત કરીએ તો તેરસો રૂપિયાનો આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ મિત્રો, તો એક ગ્રામ સોનાનો ભાવ દસ હજાર એકસો પંચાણું રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એટલે કે એક તોલાનો ભાવ એક લાખ ઓગણીસો ને પચાસ રૂપિયા, સો ગ્રામ સોનાનો ભાવ દસ લાખ ઓગણીસ હજાર પાંચસો રૂપિયાની આસપાસ જોવા મળી રહ્યો છે. ગઈકાલની તુલનામાં મિત્રો આજે સોનાના ભાવમાં જોઈએ સો ગ્રામના તો એક હજાર રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે અને આવનારા દિવસોમાં આજે થોડો ઘટાડો જોવા મળશે. સોનું ખરીદવું હોય તો લાભદાયક આજે ગણાઈ શકે છે. અઢાર કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો એક ગ્રામ સોનાનો ભાવ આઠ હજાર બસો એક્યાસી રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એટલે કે એક તોલા સોનાનો ભાવ બ્યાસી હજાર આઠસો ને દસ રૂપિયા, સો ગ્રામ સોનાનો ભાવ આઠ લાખ અઠ્યાવીસ હજાર સો રૂપિયાની આસપાસ જોવા મળી રહ્યો છે. મિત્રો, ગઈકાલની તુલનામાં વાત કરીએ તો આજે સોનાના ભાવમાં આઠસો રૂપિયા લગીનો ઘટાડો સો ગ્રામમાં જોવા મળી રહ્યો છે. મિત્રો, તેવી જ રીતે વાત કરીએ આપણે કે આજે ગુજરાતના માર્કેટમાં એટલે કે ચાંદીના ભાવ કઈ રીતના રહ્યા છે, તો એક ગ્રામ ચાંદીનો ભાવ એકસો તેત્રીસ રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ તેરસો ને બત્રીસ રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ તેર હજાર ત્રણસો ને વીસ રૂપિયા, એક કિલો ચાંદીનો ભાવ એક લાખ તેત્રીસ હજાર બસો રૂપિયા જોવા મળી રહ્યો છે. ગઈકાલની તુલનામાં મિત્રો વાત કરીએ તો છસો રૂપિયાનો ઘટાડો એક કિલો ચાંદીના ભાવમાં જોવા મળી રહ્યો છે. તો ગુજરાતના શહેરોમાં આજે સોનાનો ભાવ બાવીસ કેરેટ દસ ગ્રામ એટલે કે એક તોલાનો ભાવ કઈ રીતનો વેચાય છે તેની વાત કરીએ તો અમદાવાદમાં દસ લાખ વીસ હજાર રૂપિયા, વડોદરામાં દસ લાખ ઓગણીસ હજાર નવસો રૂપિયા, રાજકોટમાં દસ લાખ ઓગણીસ હજાર આઠસો રૂપિયા, સુરતમાં દસ લાખ ઓગણીસ હજાર છસો રૂપિયા, ગાંધીનગરમાં દસ લાખ ઓગણીસ હજાર ચારસો રૂપિયા, પાલનપુરમાં દસ લાખ ઓગણીસ હજાર ત્રણસો રૂપિયા. આ રીતનો ગુજરાતના શહેરોમાં સોનાનો ભાવ જોવા મળી રહ્યો છે. મિત્રો, આવનારા દિવસોમાં આજે સોનાના ભાવમાં ઘટાડો થશે તેવી જાણકારી આવી રહી છે. અને હા મિત્રો, જ્યારે તમે સોનું ખરીદવા જાઓ ત્યારે તેમાં જીએસટી અને મેકિંગ ચાર્જ પ્લસ થશે તે જાણવું. આ અમે જે ભાવ દીધા તે હોલસેલ ભાવ તમને જણાવ. અને મિત્રો, વિડીયો પર ન હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂરથી જણાવી દેજો.